આ લંબઘન છે. આ લંબઘનની આઠ શિરોબિંદુ હોય શિરોબિંદુ હોય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. લંબઘનના ધાર લંબઘનની બાર ધારો ધાર હોય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. લંબઘનની છ ફલક હોય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
આપણી પાસે આ ત્રિકોણ પાયાવાળું પિરામિડ છે. તે તે તેના શિરોબિંદુઓ ચાર છે. એક, બે, ત્રણ ને ચાર. તેની ધાર છ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તેના ફલક ચાર છે. એક, બે, ત્રણ અને ચાર.
આ છે આપણું સમઘન. સમઘનના આઠ શિરોબિંદુ હોય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એની આઠ બાર ધારો હોય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. એની છ ફલક હોય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.